નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લા.
નશાખોરી, ગાંજાની ખેતી અને બાળલગ્ન સામે ઝીરો ટોલરન્સ કાયદાનો કડક અમલ નિશ્ચિત. પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર જાડેજાના અધ્યક્ષસ્થાને યોજાયેલા લોકદરબારમાં કાયદો વ્યવસ્થાને લઈ સ્પષ્ટ અને કડક વલણ જાહેર કરવામાં આવ્યું. આસપાસના સોળ ગામોના સરપંચો, આગેવાનો, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. જિલ્લા પોલીસ વડાએ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી કે જિલ્લામાં દારૂ, ગાંજો અને અન્ય માદક પદાર્થો સામે કોઈપણ પ્રકારની સહનશીલતા રાખવામાં નહીં આવે. ગેરકાયદેસર ગાંજાની ખેતી કરનારાઓ સામે કડક કાનૂની કાર્યવાહી હાથ ધરાશે અને લાંબી જેલ સજા સુધીના પગલાં લેવામાં આવશે. બાળલગ્ન અને નાબાલિકોના ભાગી જઈ લગ્ન કરવાના બનાવોને ગંભીર અને દંડનીય ગુનો ગણાવી માતા પિતાને કાયદેસર ઉંમર પહેલા લગ્ન કરાવવા સખત સૂચના આપવામાં આવી. પોક્સો કાયદા હેઠળ આવા ગુનાઓમાં કઠોર સજાની જોગવાઈઓ હોવાની ચેતવણી સાથે સંતાનોને યોગ્ય માર્ગદર્શન અને સંસ્કાર આપવા આહવાન કરાયું. વધતા માર્ગ અકસ્માતને ધ્યાનમાં રાખી અને બાઇક ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા, ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવા જણાવ્યું. નિયમ ભંગ કરનારાઓ સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેવો સંદેશ આપવામાં આવ્યો. લોકદરબારમાં ગ્રામજનોએ વિવિધ પ્રશ્નો અને રજૂઆતો મૂકી, જેને પોલીસ તંત્ર પ્રાથમિકતા સાથે ઉકેલવાની ખાતરી આપી. આ લોક દરબારથી પોલીસ અને પ્રજા વચ્ચે વિશ્વાસ, સહકાર અને સંવાદ વધુ મજબૂત બન્યો હોવાનું સ્પષ્ટ થયું. પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ, જસુભાઈ ગણાવા અને અમે સત્યની સાથે.
પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન.